એકવાર રસ્તા તો જુઓ, એકવાર બહુ ડેન્જર. જો આવી ગયા આપણા મિત્ર. મોડું ધોવું પડે, વરસાદ આવે છે. Hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધાય? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને આજે બહુ જલ્દી ઉઠી ગયો છું. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. આજે જલ્દી ઉઠી ગયો છું કારણ કે અત્યારે જવાનું છે મારે મજૂર મૂકવા માટે. બધા જવાના છે ભાત રોપવા. તો આપણી પિકઅપ તો રેડી થઈને આવી ગઈ છે, એટલે પિકઅપનું ભાડું આવ્યું છે. તો મારે જવાનું છે અત્યારે બેલધા, રોપણી ચાલે છે એટલે મજૂરિયા મૂકી આવીએ ફટાફટ. ભાત રોપવા જવાના છે. એ લોકો એક તો ઉતાવળ બહુ કરે છે. અને રાતે એક તો મેં કેટલા વાગે, 1 વાગે ઊંઘ્યો હતો. બધું એડિટિંગ વેડિટિંગ પતાવ્યું, વ્લોગ અપલોડ કર્યો, બધું કરીને 1 વાગી ગયો હતો મને. અને અત્યારે જુઓ 8:30 તો ઉઠી પણ ગયો છું, હું નાયો નથી. આવીને ફ્રેશ થઈ જઈશ મસ્તથી. જો ફોઈ લોકો પણ જવાના છે, એ લોકો પણ જાય મજૂરમાં, બધા ચડે છે. જુઓ મજૂર તો ઉતારી દીધા છે અને જઈએ ઘર તરફ. પણ એકવાર રસ્તા તો જુઓ, આ એકવાર બહુ ડેન્જર. મજૂર મૂકીને આવી ગયા છે ઘરે. હવે મસ્તથી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એકદમ જોરદાર. ટેન ટેન. તો ગાઈઝ મસ્તથી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, એકદમ રેડી થઈ ગયો છું. અને યાર વરસાદ આવ્યા કરે છે આજે. અને યાર વરસાદમાં એને કશે જવાનું મન જ નહીં થાય યાર. પલ્લી જવાય એક તો, એટલે બહુ ઠંડી બી લાગે ને કંટાળો આવ્યા કરે. તો ભૂખ લાગી છે, થોડું ખાઈ લઉં મસ્તથી. મશરૂમ બનાવી છે આજે તો, સવાર સવારમાં મશરૂમને રોટલી ખાઈ લઈએ જોરદાર. તો ગાઈસ જુઓ મારી ફોઈ લોકો હે ને સવાર સવારમાં જાય મશરૂમ લેવા માટે. આ જુઓ કેટલા બધા લાવ્યા છે યાર, આ જુઓ બહુ બધા લાવ્યા છે. અને બાપુ લોકો આવે છે, ઉનાઈ પહોંચી ગયા છે. તો બાપુના ફ્રેન્ડ્સ જે અમદાવાદથી આવ્યા હતા ને, એમણે મશરૂમ ખાવું છે એટલે એ લોકોને આપી આવીએ થોડા. બહુ બધા છે તો સ્પેશિયલ એમ તો એ લોકો માટે જ લેવા ગયેલા. કોઈ લોકો બાપુના ફ્રેન્ડ છે એ લોકોને ખાવું હતું એટલે એ લોકો માટે લેવા ગયા હતા, તો આપી આવીએ. તો ગાઈસ કાઢી દીધી છે આપણી બુલેટ, નીકળી જઈએ કોમ્પ્લેક્સ પર. પણ રહી ગયો છે તો ફટાફટ નીકળીએ. કાઢી દીધી આપણી બુલેટ ને પહોંચી જઈએ કોમ્પ્લેક્સ પર. અને કોમ્પ્લેક્સ પર તો ભૂરાભાઈ આવી જ ગયેલા હે, એટલે પછી ત્યાંથી આપણે ઓલ્ટો લઈને સુમુલ જવાનું છે બાજીપુરા. બાજીપુરા ઉભા રહેશે બાપુ લોકો, એટલે ત્યાં જઈને આપી આવશું મશરૂમ. જો આવી ગયા આપણા મિત્ર, હવે નીકળી જઈએ બાજીપુરા.
તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે બાજીપુરા સુમુલ પર અને પેલા લોકો પણ, બાપુ લોકો પણ આવી જ ગયા છે, વાલોડ આવી ગયા છે એવું કહેતા હતા. તો વેઇટ કરીએ એ લોકોની. જો ચોમાં પેલી લીધા, વિડીયો ચાલુ કર્યો એટલે ટેપ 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 બોલે કઈ
ટેપ ટેપ.
ઓકે પડે.
મોઢું ધોવું પડે.
તો ગાઈઝ, સુમુલથી તો અમે આવી ગયા છે અત્યારે રેલવે સ્ટેશન પર થોડો આમ તેમ આ રપાટા મારવા, કારણ કે કંટાળો બહુ જ આવે છે યાર કે કરીએ શું, કંઈ કામ છે નથી. અને બાપુ લોકોની ઉતાવળ હતી એટલે એ લોકો ફટાફટ નીકળી ગયા સુરત, કારણ કે એ લોકોની ટ્રેન છે અમદાવાદવાળા ફ્રેન્ડની, એટલે નીકળ્યા જ કરીએ એમ કહેતા હતા, એટલે નીકળી ગયા છે એ લોકો. અને અમે આવી ગયા છે જો મઢીના રેલવે સ્ટેશન પર ટાઈમ પાસ કરવા માટે. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ચા પીવા માટે, મઢીની ફેમસ ચા, રમણ કાકાની કેન્ટીન. આ જુઓ. તો ગાઈઝ, અમે આવી ગયા હતા ઘરે અને આવીને હું સૂઈ જ ગયેલો. અને અત્યારે જો બહુ વરસાદ આવવા લાગ્યો છે યાર. આ જુઓ ના, જો આપણા ડોગેશભાઈ. વરસાદ બહુ આવે છે યાર. અને મારે મજૂર લેવા પણ જવાનું છે. I think 4 કે 5 વાગે કોલ આવશે એટલે મજૂર લેવા જવું પડશે. વરસાદ આવે છે યાર. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 4:30 અને ફોન આવી ગયો છે મજૂરી આવવાનો કે લેવા આવી જાઓ. તો ફટાફટ નીકળી જાય એ લોકોને લેવા માટે, કારણ કે વરસાદ બી આવે છે, તો ફટાફટ લઈ આવીએ એ લોકોને. તો ગાઈઝ, મજૂર મૂકીને આવી ગયો છું, બધાને ઉતારી દીધા છે અને બાપુ લોકો પણ આવી ગયા હતા. જો બાપુ તો સુરત જ છે, ભાઈ લોકો મૂકીને આવી ગયા છે ગાડી લઈને. હા જો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 10 અને બધાએ જમી લીધું છે. અને આ જુઓ અમારા ખાસ મહેમાન અને ફોઈ લોકો જો વાસણ માંજે છે અત્યારે. ને જો ટેસ્ટ મેચ ચાલે છે અત્યારે. ને આ જો બધા બેસી રહ્યા છે અને વાતો કરે છે. અને મેં પણ જમી લીધું છે મસ્તથી. અને આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવો દિવસ નવો વ્લોગ સાથે. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ન ભૂલતા. હે ઓકે, તો હવે સુઈ જવાનું છે. એમ બી એડિટિંગ વેડિટિંગ કરવાનું છે બહુ બધું યાર. 2-3 દિવસથી બહુ ઉજાગરા થયા છે ને આજ માટે આટલું છે. મળીએ તમને કાલે નવો દિવસ નવો વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. Subscribe કરી દેજો.